લે તો આગલો કેમેરો ચાલુ, આગલો કેમેરો ચાલુ હે.
देखा आपने लापरवाही का नतीजा है।
A few moments later.
Good morning મિત્રો, જય મુરલીધર, દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? અને અટાણામાં જો સવારના પોરમાં બે ત્રણ રીંગણા દેખાણા, એક અહીંયા, એક માથે છે, એક ઓલી બાજુ. ચાલો ફટાફટ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવા કરી લે, પછી વિક્રમભાઈના ભર છે ને પૂરા કરી આવી બપોર સુધીમાં. બપોર પછી ખંભાળીએ જાઉં. તો પહેલાં છે ને દાદાના મંદિરે દીવા કરતા આવી ફટાફટ. તો બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા જુઓ, બાબાને હે ને ચણામાં પાણી હાલે છે. આમ હાયરું તો થવા માંડ્યું, હમણાં અમને દેખાય. આપણે આ બધા બહાર નીકળી ગયા છે ધીરે ધીરે. તો આપણે ટૂંકમાં થોડાક વધારે દેખાય છે, વાંધો નથી, ઉગી ગયા. ભાઈ વાત કે નહીં, મેં ભાઈ વાત યાર. તો પછી
ઘર ભેગું થાને ભાઈ.
તો હાલો હવે છે ને ફટાફટ દીવા કરી લઈ. મસ્ત મજાના દીવા કરી લીધા હતા, તમારા પાસે એક દર્શન કરી લ્યો. મસ્ત મજાનું હિરાવી લીધું હે ને ટ્રેક્ટર બાયણે કાઢીને હવે જાઉં હે. કયું અહીંયા બેઠી હોય બે અને ગોરો ઊભી હે જાનકી. ઓહો, તો હાલો હે ને ફટાફટ આપણે જતા આવી, બપોર થાય તો એનું કામ કાઢતા આવી. મસ્ત મજાના દીવા કરી લીધા હે, તો તમે પછી એક દર્શન કરી લ્યો. અને આજ તો આજ પણ એવું કંઈ ખાસ કર્યું નહોતું, હું ભરમાં જવાનો હતો એટલે હું ઘણી ઘણી અલર ને અલર હું દેખાડું, ટ્રેક્ટર ટ્રેક્ટર હું દેખાડું, એટલે પછી જાજુ વ્લોગ ઉતાર્યો નહીં. હમણાં ખંભાળીએ ગયો હતો, ટ્રેક્ટર હાટું મેટી લેવો અને એ હાલો કાલ કટિંગ કરીને નાખ્યું અથવા અત્યારે નાખશું તો હું અત્યારે નાખી દઉં. મસ્ત મજાના દીવા તો કરી લીધા છે અને ચણાની હાયરું થઈ ગયું છે. તો હાલો આપણે જોઈ લઈએ કેવી થયું. જો દેખાય કઈ દેશે રૂગવા માંડ્યા, ઉગી જ ગયા છો કે કઈ દેશે. તો જોતા આવી આમ આગળ હજી થોડું. હમ બધા ઉગી ગયા છે ટૂંકમાં. તો હલો હવે ઘરે જઈને જોઈ શું બનાવ્યું છે જમવાનું. ચણા તો કાયદેસર ઉગી ગયા, ઉપાધિ નથી એક. મિત્રો હે ને ટોલી લીધી ને, હા ટોલી લીધી ને ત્યારે અહીંયા કેમ રાજાને લખેલ હે એવું આ બાજુ આવે ને ટૂંકમાં કેપ હોય ને આનું, તો એ કેપ તે દી ક્યાંક પડી ગયો, પાછી ખબર નથી ક્યાં પડ્યો. પછી પાછો હમણાં એક દી લગ્નમાં ગયો હતો ને કારાવાડ, તો તનપટી હતા ટોલી કરાવી હતી, ત્યાં ગયો ને તે રાજાનો નતો ને, પછી એમએમએસનું આવું લઈ ધાબલો એમાં હોલ પડાવી દીધા, તો એને હવે એને ફિટ કરી દે હું આજકાલમાં. તો હાલો આજ તો ઘેર જઈને એની મેટીનું કામ કરવાનું હોય ટ્રેક્ટરમાં. હવે રેડી, હવે બરાબર, હવે ચોખ્ખું દેખાય. રાજા લાયા હે, ઓહો. હાલો હવે જાય ઘરે. ટ્રેક્ટરને હાંડો ઠાકી દીધું તો અહીંયા છોડાવી નાખવાનો. અને મેટી કાપી તો લીધી છે, હવે ખાલી ફિટ જ કરવાની છે. મિત્રો, વાગ્યા છે અગિયાર વાગી ગયા છે અને હું કાલ ટોલીનો આનો છે ને માપ લઈ લો ને, થોડાક બોલ જો હે તો ઓલા વાહનનું એક બોલ કાઢી લો એટલે વાંધો ના આવે. સાઈડ દઈ દો. અને હું તમને એક વસ્તુ દેખાડું, તમે જોઈ તો કહેજો હું કારણથી કરીને એ કહેજો કે આ શું કરવા કરી. જાઓ લે, તો આગલો કેમેરો ચાલુ, આગલો કેમેરો ચાલુ હે. વસ્તુ આ વસ્તુ શું કારણથી કરીને એ જરીક કહેજો. તો બતાવી દીધી. આ માઇન્ડ વેન બીન કોણ ને બધું નીકળું થઈ જાય. જો વાંય કર્યું, અહીંયા કર્યું અને એ રીતના હે. તો હાલો, હવે ટ્રેક્ટરમાં મેટી નાખી દીધી છે, તો એ પણ જરીક બતાવી દઉં તમને. તો વાગ્યા છે સાડા ત્રણ થઈ ગયા છે અને હું કાલે મજૂરને ચા દેવા જવાનો છે. કપાસ ઉતારે છે, કપાસ ઉતારી દે ને એટલે એને રાપ મૂકી પાડી અને ખેડી બેડીને ઘઉં વાવી દેવા છે. બધેમાં લગભગ બધેમાં જ વાવવાના છે અને કલર ખાવા જેટલા વાવ્યા. તો આગળ તો પહેલાં હાલો ફટાફટ ચા દેતા આવી. અને આ બાજુ જો બધા ચણાની આયરું થઈ ગઈ કાયદેસર. વાવલ આપણા છે યાર, આપણે વાવીમાં કંઈ ઘટે તો પછી. ચાલો હવે જતા આવી અને ફટાફટ દેતા આવી ચા. આ રીતના અહીંયા છે ને આ રીતના મેટી ઇન્સ્ટોલ કરી છે મસ્તીની. તો એવું બધું હે. પછી ટ્રેક્ટર ઢાંકીને આજે સાંજે જવાનું છે, એક ભાઈબંધના લગ્ન છે ને હરેશભાઈના, તો કંડોરિયા નવાણિયા બાજુ જવાનું થાય આજે, તો ત્યાં જાઉં અને ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી જાય. ગાયું પાવાનું કામ હાલે છે, તો ગાયું પવાઈ જાય. ગાજર ગાજર હતી. ઓહ ઓહો ઓહો ઓહો, હા હું આગળ ચાલુ કર્યા ભેગા આગળ એટલે હું હું આ બાજુ ને મારે
क्या गुंडा बनेगा रे तू?
Sorry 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 sorry. બાજુ તો એ પ્રમાણે છે. કોંગ્રેચ્યુલેશન ભાઈ, ફોરેસ્ટમાં ઓફિસર બની ગયા.
લાઈવ લઈ લઈએ હવે બધું. જે વરાજો આવી ગયો, વ્લોગમાં આવી જાય, બરાબર?
એવું હોય.
હાજરી પુરાઈ જાય, બરાબર?
પાક્કું પાક્કું.
તો વાંધો નહીં. મિત્રો, હરિયાણા લગ્ન પતાવીને અમે પૂગ્યા છે ટી પોસ્ટ. ભાઈ હે ને બંધ કરતા ભાઈ જાય, કોપીરાઇટ આવી જાય. હા હે ને ટી પોસ્ટ ભાઈ કહે કે ચા પીવો, તો હાલો પી લઈ ચા. તો ઘડીક વાર ઊભા હઈ, ખંભાળિયામાં કદાચ નાસ્તો કર્યો કે તો વ્લોગમાં બન્યા રહેજો, ઘડીક વાર પછી વ્લોગ પતાવી દઉં. બરાબર દિલીપભાઈ? મસ્ત મજાના વાંસી ઘરે આવી ગયા છે ને બધું કામ કમ્પ્લીટ કરી. સાંજે આવ્યો તો હું બે વાગે નાસ્તો માં કરી લીધું અને બે વાગે ઘરે આવી ગયો હતો. અને સવારમાં ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દીવા કરી લીધા હતા. તમે પછી દાદાના દર્શન કરી લ્યો. તો એને આજે આવવાનું હોય, અજય આવવાનું હોય, લગભગ કપાસ જ પાડી અને ભેગો કરી દાંતી બાતી માતી દાંતી બાતી મારી અને ત્યારબાદ રોટાવેટર રાખી અને અને પછી હે ને એમાં વાવેતર કરવાનું થાય. એનું કારણ છે કે કપાસ છે ને હવે ઉતરી ગયો ને પૂરું થઈ ગયું, જાજુ કંઈ હે ને ડેડવાય તોડી લીધા હે. તો એવું બધું છે. તો હાલો ઓલો આવે ને એ આપણે ભેગા થઈ, બરાબર. તો આ પોપડી જો, પોપડી આખી નમી ગઈ, એનું કારણ શું ખબર? વજન થઈ ગયું પોપિયાનું. ઓહો, મન મન નહીં કરવાનું, પોપિયાનું વજન થઈ ગયું ને એ ના તો પોપડો હોય, પોપિયા ના આવ્યા કોઈ દી. તો એવું છે. તો હાલો આગળ આગળનો દિવસ ધીરે ધીરે હવે કન્ટિન્યુ કરી લઈ. બસ હવે એક ઉથલ રહી છે, વાહ લગું ભેગું થતું જાય છે. એટલું જ રહ્યું ભેગું કરવાનું. કાલ બપોરે બધું ચોખ્ખું કરી ભારે વાવું કરી દાંતી મારી દેવી છે પારિંગી. મિત્રો, મસ્ત મજાના ઘરે આવી ગયા છે ને દીવા કરી લીધા છે, તો તમે પછી દર્શન કરી લ્યો. ગાય દોરાવાનું કામ. તો હાલો ફટાફટ ગાય દોરા લઈ. ટૂંકમાં જાનકી દોવાઈ ગઈ છે. તો જો રાજા એને દૂધ પણ પી લીધું પાછું. અને આને હે ને ઉતામળ છે વાં જવાની. ઓહો હો, તારી તો ઉતામળ કે કામ. હાલો છે ને ફટાફટ દાદાના મંદિર દીવો કરતા આવે. આજે ટ્રેક્ટર કોણ હતો એ કામ કન્ટિન્યુ કરી. શું મજાના દીવા કરી લીધા હતા, તમે પછી દર્શન કરી લ્યો.
બલકી ચિરાગ આમ આમ.
આ રોકે.
રોટાવેટર હાકીએ ને આગળ આવી ગયા, નાહ્યો ત્યાં થયું ને કે તમે ઓળખાતા નહીં કે ચિરાગ છે. તો નાહી લીધું હે, કમ્પ્લીટ થઈ ગયો હું. તો ફટાફટ દાદાના મંદિરે દીવા કરી લઈ અને જમવાનું હું બનાવ્યું છે એ પણ જોઈ લઈ. મિત્રો, મસ્ત મજાના દીવા કરી લીધા હતા, તમે પણ જગ દર્શન કરી લ્યો. તો જમવાનું બનાવ્યું છે ગલકાનું શાક ને રોટલો ને પપ્પા જો ચોરીને બેસી ગયા. હાલો ફટાફટ જમી લઈ.
નાખ દે જણા.
હિતેશભાઈની વાડીએ છે આપણે ચણાનું વાવેતર કરી હે.
બે ટ્રેક્ટર મૂક્યા રોટાવેટરમાં, કઈ ભેગું વાવી જ લેવું હે. એ સાહેબ ચેક કરે. ઓય.
આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
તો આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ કાલે નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મળતે દ્વારકાધીશ.